યાર, દારૂ કેટલો ટાઈમ લે હજી કેમ? દારૂ હજી બે ચાર વર્ષ લેશે, તૈયાર થઈ જશે. આપણે બે ચાર વર્ષ તો પૈસા વાળા થઈ જવાના છે. આ થોડા વિકાસ નથી માપનો કર્યો છે. આમાં કાચે જમશે. ડોકા તો બધા રેડી સારા જ છે. બધું પાડવા જઈએ તો આ લોબા ટાઈમ ખેતરમાં આવ્યો. ડાળો તો બધો સારો જ છે. આમાં કચમ જમશે. હેલો, હા, કોણ?
તમે કોણ?
હું તો ભાઈ આ ભમરબા બોલો.
હા, ભમરુભા, તમને ઉપાડી લેવાના છે.
તમે કોણ બોલો?
ડોન બોલો, ડોન.
હા, તો ઉપાડવા બદલે ક્યાં મળશો તમે મને?
હા, તમારા ઇલાકામાં આવી જાઓ.
હા, તો આવી જાઓ તમે તાર.
એડ્રેસ આપી દો તમે.
એડ્રેસ તમે તાર આવી જાઓ. લાઈવ લોકેશન નાખો.
નાખી દો લોકેશન.
સારું, એડો લોકેશન નાખો.
નાખી દો લોકેશન, ખબર પડે, આવી જાઓ તમારા ઇલાકામાં.
હા હા, લોકેશન નાખી દી, લોકેશન ઉપર આવી જાઓ.
તમે ના આવી તો તમારા કામ નથી.
તમે બોલો ક્યાંથી?
અમે ગમે ત્યાંથી બોલો, તમારા કામ જ નથી.
હા, તો રૂબરૂ રૂબરૂ મુલાકાત કરી લો ને.
રૂબરૂ મુલાકાત થશે.
આવી જાઓ તમે તાર.
આવી જાઓ અમારા ઇલાકામાં.
હા, તો લોકેશન નાખો તમારું, હું આવી જઈએ.
લોકેશન તમે નાખી દો તમારું.
તો નાખી દઉં હું મારું લોકેશન, તમે આવી જાઓ.
હા, આવી જાઓ, ચાલો હેડો. તમારા ગામમાં આવી જાઓ, તમારા ગામમાં.
હા, અમારા ગામમાં જ હું આવી જાઉં. તમે બોલો ક્યાંથી?
અરે, તમારા ગામમાં હું બનાસકાંઠામાંથી બોલું.
હા.
આવી જાઓ તમારા ગામમાં.
હા, તો તમે તાર આવી જ જાઓ.
તમારા ગામનું નામ બોલો.
અમારું ગામનું નામ જેડા.
ઉપાડી લેવામાં આવશે ગમે ત્યારે.
હા, તો ઉપાડી લેવા તો આવી જાઓ ગામમાં.
આવી જાઓ.
ફોન ઉપર ધમકી નહીં દેવાની, રૂબરૂ રૂબરૂ મળી લો.
રૂબરૂ મળી લેશું.
હવ મોસ્ટ welcome, તમે તાર આવી જ જાઓ.
કોણ છે? કોણ છે?
મોબાઈલ ઉપર એક ધમકી આલે છે.
કોણ છે અલ્યા?
વાત કરો ને.
હલો,
હા જી, બોલીએ સર.
કોણ છો તમે?
તમે કોણ?
એના ભાઈ બોલો, તમે કોણ બોલો?
આવી જાઓ તમારા ગામમાં, ખબર પડે.
તો સેજ એટલે એમ કે ને પેલી વાત
હું બનાસકાંઠામાં.
બનાસકાંઠાની ચી જગ્યાએ છે એમ બોલ તો ખાલી. તો અમને ઓળખતો નથી, ગામમાં
બનાસકાંઠામાં.
ઓ
માથા ભારે ગણાતા ને તો અમે બે ભાઈ.
હવે બેસીને વાત કરો, આવી ગયો.
તો સેજ એટલે એમ બોલ, તારો એડ્રેસ તારા ઘરે આવીને તને જ ઉપાડી ગયું, બોલ.
અમે બેન વાત કરીને કે
તો તે એટલે બોલે
હું અમારા ગામમાં છું હાલ, બનાસકાંઠામાં.
બોલો હું વાત.
એ જિલ્લો છે બનાસકાંઠા, ગામ નથી. તું તારું ગામનું નામ બોલે.
તમ ભાઈ જોરથી બોલો, કોણ છે?
એક ફોન ભરી ધમકી આલે છે મારા ભાઈને.
આ ફોન
હા.
તે કે એનો ખાલી
રૂબરૂ રૂબરૂ મુલાકાત કરી.
ઓલા મારા જણા ભાઈ વાત કરી ગઈ.
તું ખાલી એકદમ અમો તકે તો ખબર પડે ના ઉલાડી મેલું તો.
એ તમારા કોમ નહીં,
એટલે આ તો ખાલી તારું ગામનું નામ બોલ્યા.
તમારા કોમ નહીં ઉપાડવાનું.
બાપમાં છે બાપમાં એકદમ हम साथी मुलाकात करो.
તમે એમ કો બોલો જ છે પેલો એમ કો.
अरे मैं बोल रहा हूँ सर, मैं गुजरात से बोल रहा हूँ, गुजरात.
ગુજરાત में हिंदी कहाँ से बोल रहे हो आप?
મોસ્ટ welcome, તમ તાર આવી જાઓ ભાઈ.
गुजरात से बोल रहा हूँ मैं.
રૂબરૂ રૂબરૂ મુલાકાત કરી લો અમારી, તમને ખબર પડી જશે અમે પણ કોણ છે.
કરી લે મુલાકાત.
હા તો આવી જાઓ.
ओ वो बाजू में कौन बोल रहे थे वो बड़ बड़ साले कुत्ते की आवाज में.
ફોન આલે મને. તું એટલે તું સેચ એટલે એમ કે ને ખાલી.
गांव में तो सबके कुत्ते ब-
તું સેચ એટલે એમ કે ખાલી મને.
अरे मैं भाई बोल रहा हूँ, गुजरात में हूँ.
ગુજરાતમાં ચી જગ્યા છે તું એમ બોલ ને.
કોણ સા જિલ્લા?
अरे बनासकांठा जिला है.
ગાંવ કોણ સા?
अरे गाँव ही वही.
ઓનો લોકેશન ફોન ઉપર ગાડી જાય સાઈડ દો. અરે ગમે તે એને ગોચિંગ ગમે તે ભૂકા કાઢી ના.
લોકેશન લોકેશન નાખો લાવી લાવ કે ખબર પડે તને.
હું લોકેશન નાખો તો ઈ જગ્યાએ આવી જાય ને કે તું નાખ હું ઈ આવી ગયો
લોકેશન હું મોકલી દઉં.
અને તારા જેટલા બોલાવે એટલા બોલાઈ લે છે.
ખાલી આ બંકો એકલો કાપીએ.
તું તો ભેગો થા, તું બંકો છે કે શું છે માઈક આંગલી, તો ભેગો થા ખાલી.
વીસ વર્ષની પડે તો બરાબર વીસ ટસકા કરવા.
અરે ગામમાં કૂતરો બરોબર કરી શકે, અમારા ગામમાં નહીં.
ભલે વીસ વર્ષની પડે જ પડે પણ તને રાખું ના.
એકી ધટકે કાપી નાખો.
કેડમાં સારો લઈને જ રખડો તો હોમાં ભટતો ના પાછો ના કાપી જ ના જો. તો સેચ એટલે બોલ ખાલી.
अरे मैं कितनी बार बोल रहा है सर, तुम सुन नहीं रहे.
શું છે ભાઈ, ફોન કામ પર શું કીધું એની?
ફોન કાપો પડો છે. એને તો કોઈ કીધું નહીં, એને ફોન કાપો, આગળ ક્ષેત્રમાં થઈને ફોન કરો.
હા,
આગળ ફોન કરે એને આજ રાખો જ નથી દો બા.
એને ઉપાડી જ લેવા જાય, ઘેરથી ઉપાડી જાય, ધમકી દાલો.
કાપી જ નાખો એને, રાખો જ નહીં.
ખાલી હીરો એમ કે પણ કે આ જગ્યાનો છું તો રાતો રાત ગયો પોકું છું.
હલકા પર બધું કરું હલકા પર ફોન કરીને તારે જેટલા હગા વાલા હોય એટલા તો તારે બોલાવી લાવે.
તમે હિન્દી માં કોઈ કહો કે નહીં?
એ તો બધું ફોન એ તો ફોન કરી લ્યો.
કોમેડી જેવું થાય આપડે થોડું.
એટલે ભાઈ અમે પેલા જાતે ને ઝટકે જ ના હોય.
કાકા પણ કાકા આપણો
હેડજો ફટાફટ ના.
હા, ભોસલું.
પાછું બાછું નહીં, એટલે આપડે ધમકી આવે છે ફોન ઉપર તો માણસ ઉપાડી જ લેવા રાજુ રાજુ ઉપાડી.
આજ આખી રાત ઊંઘવું નથી પણ એને ઉપર વાત ફાઈનલ.
હા, લાઈવ લોકેશન નાખીને પૂછી ગયા તમે. હારો દાડી ગમે કરો રાતનું ખેંચી નાખો.
હા, બોલી જવાય
ગમે એ કરો પણ એને ઉઠાઈ લો.
બોલે જ ગયો બીજો.
તમે શું કીધું એની પેલું?
ધમકી એટલે હું તો મારે ખેતરમાં ઓટો મારવા આપડે શાક ભાળવા આવ્યો હતો અને ઓનો ફોન આવ્યો એટલે ઉપાડી ગયા, એટલે કે તે પથરા બથરા ભર્યા તો ઉપાડી લે ડાયરેક્ટ.
તાર વાત વાત છે નો છો એમ કેતો. હા, એ વાત સાચી. એમ તો છે પથરા બીથરા છે ઉપાડી ગઈ.
તો પછી હમ ધમકી હાલતો હોય તો તું આવી જા.
એ ગમે જવાય એને આજ ઉપાડી જવાય, એને એને જ ખબર પડે કે ના માથા ભારે છે,
એને એની હાથ ભેટી વિખરી નાખવી હતી, એને ખબર પડવી પડે.
કે ના કે માથા ભારે પડ્યા છે ચેડામાં.
હમ એમ લાગવું જોઈએ કે ના કોઈ બિયાતા નથી અમે ખબર.
ચલો આજે હમણાં એને ગોતી લે.
હમ ફોન કરો.
ચલો હવે ફોન કરો એને, ફોન કર દો. ઉપાડે છે કે ના ઉપાડે?
ફોન તને મને લાગે છે ને ઉપાડે બી ગયું તું
ફોન કરો.
યાર. રૂબરૂ રૂબરૂ તું મુલાકાત કરી લે ને તો મારથી.
એને લોકેશન નાખ્યું છે બરાબર.
નથી નાખ્યું છે, કોઈ ના નાખે.
નાશું નહીં.
લોકેશન બોકેશન એમ તો નાખતો હશે, બહુ પાકો છે. એટલે કોઈક દારૂડી બારૂડી હશે, હારું પી ગયું હશે.
દારૂડિયો ગમે છે એને આજ ઉપાડી જ જવાય.
લોકેશન આવ્યું જ નથી ફળો.
લોકેશન નથી આવી. હવે પાતા હડે એને ગમે છે.
ફોન કરો તમે ફોન.
કરો ફોન કરો હેડો.
એક મિસ કોલ મારતો તમે ઉપાડે,
અને ઉપાડવો જ પડશે હવે આપણે.
ઉપાડી જવા ના કે
અમને ઊંઘ નહીં આવે પાછી રાતની.
ધમકી આવી એટલે ઊંઘ આવતી છે.
અ, વાત હવે આપડે આબરૂ ઉપર આવી.
કોને છોડવા નહીં.
ફોન આવી ગયો એનો.
એટલે મેં કીધું મારા કવરમાં ફોન આવ્યો, શું કીધું?
તમે કઈ વાત કરો છો, મારામાં ફોન આવ્યો છે.
હા તો ઉપાડી જો, ઉપાડી એનો જ ફોન ઉપાડી દો ફટાફટ.
હેલો,
હેલો.
હા બોલો.
अरे मैं क्या बोल रहा था, तुम धमकी दे रहे थे।
હા તું મળે છે ખાલી જગ્યા તારી બતાય, તું જગ્યા બતાય, અમે આ રાતે રાત આવી છે. જગ્યા બોલ.
તમારા કામ નથી કૂતરાવાના.
અરે તારો બાપ બોલો, ખાલી તું જગ્યા નું નામ બતાવ ને, રાતો રાત આવી જવું.
अरे मैं बोल रहा हूँ बनासकांठा में आ जाओ तुम।
બનાસકાંઠામાં ગાવ કોણ સા, જિલ્લા કોણ સા, ખાલી બોલ.
वो खाली बनासकांठा का ही मैं नाम बोलता हूँ, आगे तुम पता लगा लेना, पता लगा लेना।
એટલે વાત કરો અને પેલી વાર બોલતે આવડતું નથી, તમારી રીતે વાત કરો.
હેલો,
हेलो.
તું છે છે ભાઈ બોલ ને ખાલી.
अरे मैं बोल रहा हूँ बनासकांठा में हूँ मैं।
તો બનાસકાંઠામાં તો તારું ગોમનું નામ તો હશે કે?
अरे मैं गांव का नाम तुम्हें क्या बताऊँ।
હા તો તને હું ગમે તે કરીને ગોચી લેવાનો છું.
એટલે તારી હાથ ભેટી
તું ગમે તે જગ્યા છે બનાસકાંઠામાં, હું તને ગમે તે કરીને ગોચી લેવાનો, રાતો રાત ઉપાડી લેવાનો છે તને પાછો.
हाँ
તારી હાથ ભેટી વિખરી નાખ્યું હું એમ કે.
ठीक है ठीक है।
અને બે ચાર હાલ મેટરો ચાલે જ છે પાછા, એને ભમાવાના છે ને તને ભમાવાનો છે જ
એટલે શું શું ભમરુભા?
અરે મેટર અમારા મેટર છે રીતે ફોન ઉપર તો ધમકી આલે છે.
પાછો.
કોણ છે?
ઓળખતો તમે એમ છે.
બહાર નો છે તેનો ધમકી આલે છે.
એટલે શું કે છે?
તમે વાત કરતો તમારી રીતે.
હલો,
धमकी वाले कोई कुछ नहीं होता, धमकी वाले।
એટલે કોણ બોલે તું?
अरे सामने मिलो तब पता चल जाएगा।
શું એની એડ્રેસ બીજો આલ્યો?
કોઈ આલ્યું નથી.
લોકેશન
એડ્રેસ તો એટલે આલો બનાસકાંઠા બોલે છે એમ કે છે.
લોકેશન મિલ ને તારું ભાઈ.
अरे भाई बनासकांठा में बोल रहा हूँ, तुम ढूंढ के।
અરે તને અમે ગમે તે ગોચીને મારવાના
તો મને એમ
તો રીના થડાય છે છે.
છે.
કે શું હું સમાચાર કરાવું હું સમાધાન કરાવું.
મને હાલ તો ફોન હાલ દે, ફોન તો સમાધાન તો
સમાધાન કરવાનું જ નથી, એને
રાખો ને કી
વાત
કરી જવાનો છે,
શું હતું એમ
આબરૂ ઉપર,
ઉપાડી જવાનો.
કમન?
આબરૂ ઉપર વાત આવી. તમે સમાધાન.
તમે સમાધાન ના થાય, હવે પતી ગયું.
હેલો હેલો,
हाँ बोलिए।
તારી હાથ ભીડી વિખરી ગયા તું છે ચી જગ્યા ઉપર? અભી હાલ ને હાલ નાઈટ માં નાઈટ હું તને ભેગો થવા આવું છું.
તું ખાલી એકદમ વ્યવસ્થા ઇક્કી દસ કે કાપી નાખું.
અલ્યા વીસ
એટલે તારે સાચી
એટલે વીસ
વર્ષ ની પડે,
પૂજા હોય ને
એટલે પણ શું
વર્ષ ની પડે થોડા પણ
તો એડ્રેસ
હતું
લાખનું નહીં.
આલ લ્યા.
એકી ધડકે કાપી જાશું.
શું હતું એમ તો કોલે મન?
એટલે કે તમે કાલે બીજું અમને ફાડી નાખશો.
ના ના, તને તો કોઠેબડું સમજીને હું કાપી નાખું.
એટલે શું હતું લે?
એટલે પણ તારા સાચી મુજા તો કે એડ્રેસ આલ કે તારો.
તારા ગોમનું ખાલી વિડીયો કોલ કરી ખાલી બોર્ડ બતાય, હું રાચો રાચ આવી દઉં.
તમારા ગામનું નામ તમે કહો.
અમારા ગામનું નામ ઝેરડા, ગામનું નામ જ મેટર કિંગ છે.
તું ખાલી મુલાકાત કરે મારી એકદમ.
તો અમારા ગામમાં ખાલી
મુલાકાત.
એટલે પણ શું છે મન કોણ હું સમાધાન કરાવું?
અમારા ગામમાં તો પૂછી લે છે કે માથા ભારે કોણ છે.
સમાધાન ના થાય.
એટલે શું શું એમ કે મેટર શીટ પેલી?
અમારા ગામમાં છોકરા જેવાને પૂછી લે કે પેલા ત્રણ ભૈરા માથા ભારે છે કે નહીં.